છોટાઉદેપુર નગરમાં બ્રહ્મ સમાજ દ્વારા બ્રાહ્મણ કુલ શ્રેષ્ઠ શ્રી પરશુરામ પ્રકટોત્સવની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતથી કામનાથ મહાદેવ મંદિર, પુરોહિત ફળિયા, છોટાઉદેપુર ખાતે ભગવાન પરશુરામજીની આરતી બ્રહ્મબંધુઓ સાથે છોટાઉદેપુરના સાંસદ જસુભાઈ રાઠવા દ્વારા ઉતારવામાં આવી હતી. આરતી બાદ બ્રહ્મ સમાજના અગ્રણી પ્રદ્યુમન પુરોહિત તેમજ યોગેશભાઈ જોશીના સ્વર્ગવાસ થવાથી તેમજ તાજેતરમાં જમ્મુ કાશ્મીરના પહેલગામમાં સનાતની ભાઈઓ પર થયેલા ગોળીબારના કારણે અવસાન પામેલા સનાતની ભાઈઓને શ્રદ્ધાંજલિ બ્રહ્મ સમાજ દ્વારા આપવામાં આવી હતી. ત્યારબાદ સાંસદ શ્રી જસુભાઈનું બ્રહ્મ સમાજના યુવા શક્તિના પ્રેરણા સ્ત્રોત એવા સિદ્ધાર્થભાઈ જોશી, શંભુભાઈ જાની, પ્રશાંતભાઈ પુરોહિત પુરોહિત મુકેશભાઈ ઉપાધ્યાય, દિવ્યાંગભાઈ જોશી, તુષારભાઈ પંડ્યા, મૃણાલભાઈ પંડ્યા, અચ્યુતભાઈ પાઠક સાથે તમામ યુવાનો તેમજ નારી શક્તિના પ્રેરણા સ્ત્રોત એવા મીનાબેન મહેતા, ચેતનાબેન પંડ્યા, નીલમબેન પુરોહિત, નીલમબેન પુરાણી, યોગિનીબેન પંડ્યા, દીપાલીબેન પુરોહિત સાથે બ્રહ્મ સમાજના તમામ બહેનો દ્વારા પુષ્પગુચ્છ તેમજ શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. યાત્રાનું પ્રસ્થાન સાંસદ જસુભાઈ રાઠવાના ઉદ્બોધન બાદ હરેશભાઈ પુરોહિત દ્વારા કરાવવામાં આવ્યું હતું. આમંત્રિત મહેમાનો યાત્રામાં પરમ પૂજ્ય જ્યોતિદાસજી મહારાજ, માન્ય સાંસદ જસુભાઈ રાઠવાજી, ભાજપા શહેર પ્રમુખ અંકુરભાઈ પંચોલી, મહામંત્રી ભાઈ શ્રી રાજેશભાઈ પડિયાર, નગરપાલિકા ભાજપા દંડક ભાઈ શ્રી પ્રશાંતભાઈ પટેલ પણ જોડાયા હતા. યુવા યાત્રા પૂર્વે કેન્ડી યાત્રાની માધ્યમમાં ઠંડા પીણાની વ્યવસ્થા બાવલે જીગરભાઈ દિનેશભાઈ ઉપાધ્યાય દ્વારા કરવામાં આવી હતી. રાસ ગરબાની રમઝટ તેમજ જય પરશુરામના જયઘોષ સાથે યાત્રા નગરના મુખ્ય રાજમાર્ગ ઉપર દર્શનાર્થે નીકળી હતી. નગરજનો દ્વારા ઠેર ઠેર નિરાજન વધામણા થયા. સમગ્ર નગર જય જય પરશુરામ, હર હર મહાદેવના જયઘોષથી ગુંજી ઉઠ્યું હતું. અંતમાં મહાઆરતી મીનાબેન ગૌરીશંકર મહેતા દ્વારા ઉતારવામાં આવી હતી. સૌ બ્રહ્મબંધુઓ પ્રસાદી લીધી. સમગ્ર કાર્યક્રમ તમામ બ્રહ્મબંધુઓ શીતલબેન ઉપાધ્યાય, કૃપાબેન પંડ્યા, પ્રતિકાબેન જાની, પુષ્પાબેન જાની, રમીલાબેન જોશી, પ્રીતિબેન તથા તેમની ટીમ સૌ ભગિનીઓ ઉપસ્થિત રહીને શોભામાં અભિવૃદ્ધિ કરી હતી. સૌના આનંદ, ઉત્સાહ, એકતા, હર્ષોલ્લાસ વચ્ચે ભગવાન પરશુરામજીની યાત્રા સંપન્ન કરવામાં આવી હતી.